ભરૂચમાં સ્વયંસેવક દળ દ્વારા રેલી યોજી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ અંગે લોકસભામાં કરેલા નિવેદનને લઈને ગૃહમંત્રીના રાજીનામાની માંગણી કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવ્યું હતું. સંસદ ભવનમાં ચાલી રહેલા શિયાળુ સત્રમાં દેશના ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કરેલા નિવેદનને લઈને હાલ તો વિરોધનું વંટોળ ઉમટ્યું છે. તેના ભાગરૂપે આજરોજ ભરૂચમાં સ્વયં સૈનિક દળ દ્વારા ભવ્ય રેલી કાઢીને પોસ્ટરો લગાવીને બેનરો સાથે તેઓના રાજીનામાની માંગણી સહિત તેઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. લોકસભાના સત્રમાં રાજ્યના ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નામને બદલે જો ભગવાનનું નામ લીધું હોત તો સાત જન્મ તક સ્વર્ગ મળતો તેવું નિવેદન કરી નાખ્યું હતું. ત્યારબાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કરેલા વર્તનને લઈને હાલ તો દેશભરમાં વિરોધનો વંટોળ ઉમટ્યું છે. તેના ભાગરૂપે આજરોજ Bharuch ખાતે સ્વયં સૈનિક દળ દ્વારા એક ભવ્ય રેલી યોજવામાં આવી હતી, જેમાં અમિત શાહ વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. દેશના ગૃહમંત્રી રાજીનામું આપે, માફી માંગે તેમજ એક જગ્યાએ તો તેઓના પોસ્ટરોને ચપ્પલ મારવાનું શરૂ કરતા પોલીસે રોક્યા હતા. ત્યારે આજે ભારે સૂત્રોચ્ચાર સાથે Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચેલા આ સ્વયં સૈનિક દળના લોકોએ ભારે સૂત્રોચ્ચાર સાથે અમિત શાહનું રાજીનામુંની માંગણી કરીને તેઓ માફી નહીં માંગે તો વધુ જલદ આંદોલન કરવાની માંગ કરતું આવેદનપત્ર પાઠવ્યું હતું. આ અંગે સ્વયં સૈનિક દળના મહિલા આગેવાન જિગીસાબેન તથા પૂનમબેને કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય મૂળ નિવાસી. આજે એસએસડી ના માધ્યમ દ્વારા અમે જે પાર્લામેન્ટમાં અમિત શાહ જે બાબા સાહેબના સંવિધાન બનાવ્યું અને બાબા સાહેબનું જે અપમાન કર્યું, જે તોછડાઈથી વાણી વિલાસનો ઉપયોગ કરીને અને તોછડાઈ ભર્યા શબ્દોથી બાબા સાહેબનું અપમાન કર્યું, તે અમે સહન નહીં કરી શકશે. આજે ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, સિમ્બોલ ઓફ નોલેજ, કે જેમણે દેશનું બંધારણ બનાવ્યું અને બે બંધારણ ઉપર આખો દેશ આજે ચાલે છે, એ જ બંધારણના દાતા, મુક્તિદાતા, સ્ત્રીઓના મુક્તિદાતા, કે જેમણે સ્ત્રીઓને ઘરની અંદર હતી, મનુસ્મૃતિમાં સ્ત્રીઓની હાલત ગંદી નાલી જેવી હતી ને આજે બાબા સાહેબના સંવિધાનથી સ્ત્રીઓ આજે નોકરી કરી શકે છે, જજ બની શકે છે, પીએ બની શકે છે, દેશના મોટા મોટા એની ઉપર શાસન કરી શકે છે ને આજે એ જ બાબા સાહેબનું જો અપમાન થતું હોય તો અમે કેવી રીતે સહન કરી શકીએ? સિમ્બોલ ઓફ નોલેજનું, આ ભારત દેશના રત્નનું જો અપમાન થતું હોય તો આ મૂળ નિવાસી બહુજન સમાજ ક્યારેય સહન નહીં કરી શકે. મૂળ નિવાસી બહુજન સમાજ ક્યારેય સહન નહીં કરી શકે. આજે પંચ્યાસી ટકા મૂળ નિવાસી બહુજન સમાજમાં આ રોષ છે કે ત્યાં બાબા સાહેબનું આંબેડકર આંબેડકર આમ બોલીને અપમાન કર્યું છે, તે અમે ક્યારેય સહન નહીં કરી શકીએ. એ અમારા વિશ્વ વિભૂતિ દાતા છે, સિમ્બોલ ઓફ નોલેજ છે, જેમણે દેશનું સંવિધાન બનાવ્યું છે ને એ સંવિધાન થકી આજે તમે જે ખુરશી પર બેઠા છો, જે સંસદ ભવનમાં તમે બેઠા છો અને જે સંસદ ભવનમાં તમે બોલો છો, એ અધિકાર પણ તમને બાબા સાહેબે જ આપ્યો છે ને આજે એ જ બાબા સાહેબનું અપમાન તમે કેવી રીતે કરી શકો છો? અમારી એક જ માંગ છે, તેમને સસ્પેન્ડ કરો, એમના વિરુદ્ધ કાર્યવાહી કરો. અમારે અમારા બાબા સાહેબનું અપમાન ક્યારેય સહન નહીં કરી શકીએ. જેમણે હિન્દુ કોડ બિલ બનાવી અમારી જેવી મુક્તિદાતા સ્ત્રીઓનું, આજે જે સ્ત્રી ઘરમાં હતી ને એ આજે બહાર બોલી શકે છે. આજે હું બોલી શકે છું તો મારા સંવિધાન થકી હું બોલી શકે છું. એ જ સંવિધાનનું આજે અપમાન અમે નહીં સહન કરી શકીએ. બાબા સાહેબ એક એવી વ્યક્તિ છે, ભારતના સિમ્બોલ ઓફ નોલેજ, ભારતનું રત્ન છે ને એનું અપમાન જે થાય એ ક્યારેય અમે સહન નહીં કરી શકીએ, ક્યારેય સહન નહીં કરી શકીએ. જેમણે આજે તો બહુજન સમાજ છે ને હજી ચાલતો થયો છે, આ બહુજન સમાજ હજી ચાલતો થયો છે, હજી દોડવાનું તો બાકી છે. જ્યારે પણ જ્યારે પણ મૂળ નિવાસી સમાજ ઉપર કે બહુજન સમાજ ઉપર કે બાબા સાહેબના અપમાનમાં કે અમારા મહાનાયકોના અપમાનમાં ક્યારે અપમાન થશે તો આ મૂળ નિવાસી બહુજન સમાજ, એસએસડી ના સમાજ આગળ આવશે, બોલશે ને બોલતો થશે અને એના વિરુદ્ધ જે પણ કાર્યવાહી કરવાનું થશે તે અમે કરીશું. જય ભીમ, નમો બુદ્ધાય.